Jay Shri Krishna. આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે મિત્રો. આપણા નવું પીપળું લીધું હોય અને આપણે ટોટી અંદર મૂકીને આપણે પાણી એમ કે આની અંદર ભરવાનું હોય તો આ ઢક્કણ રહ્યું એ ખુલતું નહીં આવ્યું. તો આ ઢક્કણ આપણે હાથ વતે ખોલવા જઈએ, જો આવી રીતના બતાવો, જો તો ખુલતું નથી આ ઢક્કણ. તો આપણે એક વસ્તુ લઈ લેવાની છે અને એના મદદથી આપણે ખોલવાનું હોય. જો તો આપણે લઈ લેવાની હાંસી, તો હાંસીની મદદથી આપણે ખોલીશું. જો આવી રીતના ભાર આપવાનો ને આવી રીતના ફરી કરી જો આવી રીતે આપણે ખોલવાનું છે. જો તો ઢક્કણ એકદમ આસાનીથી ખુલી જશે. તો જો મિત્રો ઢક્કણ ખુલી ગયું છે અને આ એક જ વસ્તુથી ખુલી જાય છે. તો અમારો video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા video જોવા માટે પેજને અમારા સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવજો, જેથી કરીને કોઈ બી નવો video આવે તમારા સુધી પહેલો પહોંચી જાય. તો હવે મળીશું નવા video સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો મિત્રો આ પાછું આપણે ટોકી દઈશું આનું અને એ આપણે ટોટીની મદદથી આપણે પાણી ભરી શકીએ હવે. તો ચલો હવે મળીશું નવા video સાથે, ત્યાં સુધી આવજો.
Bye bye. Bye bye. Bye bye.
એક લાઈક કરી દેજો કે.
Tata. Bye.
બસ.
Bye.